ઈરાનના મિસાઇલ હુમલા બાદ ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું છે કે ઈરાને મિસાઇલ છોડીને મોટી ભૂલ કરી. જેરુસલેમમાં સુરક્ષા કેબિનેટની બેઠક દરમિયાન તેમણે કહ્યું કે ઈરાને તેની કિંમત ચૂકવવી પડશે. નેતન્યાહુએ કહ્યું કે સાંજે Israel પરનો હુમલો નિષ્ફળ રહ્યો. તેના સમર્થન માટે અમેરિકાનો આભાર માનતા તેમણે કહ્યું કે વિશ્વમાં સૌથી વધુ આધુનિક ઇઝરાયેલની એર ડિફેન્સ સિસ્ટમનો આભાર, અમે ઈરાનના હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે કેપ્ટન જયદેવસિંહ ચુડાસમા. આપનું સ્વાગત છે જીએસટીવીમાં. જયદેવસિંહ જોશી આપણી સાથે જોડાયા છે. જયદેવસિંહ, સ્વાગત છે આપનું જીએસટીવીની અંદર. સૌથી પહેલા તો આ જે હુમલો થયો છે તેને આપ કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યા છો અને બીજી તરફ આની અસર વૈશ્વિક રીતે કઈ રીતે પડશે?
જી નમસ્તે, મારો અવાજ પહોંચી રહ્યો છે આપના સુધી?
બિલકુલ બિલકુલ આવી રહ્યું છે.
જી, આપે જે રીતે ઓપનિંગ નેરેટિવમાં વાત કરી તે જ રીતે આ આટલો મોટો ઈરાન દ્વારા કરવામાં આવેલો હુમલો, આમ જોવો તો ડાયરેક્ટ સંબંધ કોઈ ના હોય પણ Iran backed terrorist militant political organisation Hezbollah અને હેઝબુલ્લાના વડાને Israel ખતમ કરે એનાથી એક કે બે દેશની એર સ્પેસને ક્રોસ કરતા કરતા ઈરાન Israel ઉપર, ઇઝરાયલના નાગરિક ઠિકાનાઓ ઉપર ડાયરેક્ટ હુમલો કરે તે એકદમ જ ગંભીર બાબત છે. મિડલ ઈસ્ટમાં છેલ્લા એક વર્ષથી વધારે સમયથી જે ટેન્શન ચાલી રહ્યું છે તે ટેન્શન ને ઘટાડવાના બદલે તેમાં માત્ર આનો વધારો થશે. અત્યાર સુધી Israel હમસ, હાઉથી, હેઝબુલ્લા કે અમુક યમનના વિસ્તારો કે અમુક લેબનનના વિસ્તારો સુધી સીમિત હતું, પણ ઈરાન જેવું એક મોટું રાષ્ટ્ર સિવિલિયન ટાર્ગેટ્સ ઉપર અટેક કરે અને આ રાષ્ટ્ર ઈરાન કે જેનો બહુ મોટો સે છે, એનું ખૂબ મોટું પ્રભુત્વ છે મિડલ ઈસ્ટમાં, એના દ્વારા આ કરવું એ છેલ્લા એક વર્ષથી વધારે સમયથી શાંતિ સ્થાપવાના બધા પ્રયત્નોને નિષ્ફળ કરે છે. સાથોસાથ એક બહુ જ મોટો ટર્નિંગ પોઈન્ટ લાવે છે આ લડાઈમાં, જે બહુ વહેલું નહીં હોય કહેવું, પણ એક લિમિટેડ એક લિમિટેડ નાના સ્વરૂપની વર્લ્ડ વોર તરફ આગળ જવાના ભણકારાઓ સંભળાઈ રહ્યા હોય તેવું આ બોમ્બ ધડાકાઓ, આ મિસાઇલ ધડાકાઓથી આપણે એન્ટિસિપેટ કરી શકીએ.
જયદેવસિંહ, અહીંયા સવાલ એ થાય છે કે એ પહેલા જો બાઇડને આ પહેલા જ એક મહિના અગાઉ ચેતવણી આપી હતી કે આવું કંઈક થઈ શકે છે. એ સિવાય યુએસના જેટલા પણ નાગરિકો છે તેઓને પણ કહ્યું હતું કે તમે સુરક્ષિત સ્થાનો પર પહોંચી જજો. જો આ સંદેશ પહેલા જ આપી દેવામાં આવ્યો હતો તો શું લાગે છે કે આ બધા જ વસ્તુની પહેલેથી જાણ હતી?
ખરું પૂછો તો આ બધી બાબતની જાણ બધા લોકોને હતી જ.
હમ
ઇઝરાયલના સમર્થનમાં આવેલા કેટલાય રાષ્ટ્રોએ વૈશ્વિક ફલક ઉપર, વૈશ્વિક મંચ ઉપર, સંયુક્ત રાષ્ટ્રના મંચ ઉપર શાંતિ સ્થાપવાની વાતો કરી જ છે. ભારતે પણ આ કર્યું છે, અમેરિકાએ કર્યું છે, નેટોના કેટલાય રાષ્ટ્રોએ આ કામ કર્યું છે. હું તો ત્યાં સુધી કહીશ કે આપણે ખૂબ બિરદાવવું જોઈએ સાઉદી અરેબિયા અને યુએઈને, કે જેમને ખૂબ બધા પ્રોવોકેશન, એમને છંછેડવા છતાં પણ તે લોકોએ આ યુદ્ધમાં, આ લડાઈમાં, આ અથડામણમાં જોડાવાનું ટાળ્યું છે. પણ આપણે ડેફિનેટલી એ એવી સ્થિતિ ઉપર અત્યારે ઊભા છીએ જ્યાં આ યુદ્ધ રોકવાના બધા પ્રયત્નો નિષ્ફળ ગયા છે. આગળ ને આગળ આ યુદ્ધ વધે છે. અમેરિકા બાઇડનનું આવું કહેવું કે અમે આના માટે સાવચેત કર્યા હતા, તો યસ, સાવચેત બધા હતા, પણ એમાં વધારો કરવાનો જ કામ કરે છે બાઇડન પોતે અને અમેરિકી પેન્ટેગન. એ પેન્ટેગન પણ આજે એમના ઓફિશિયલ સ્પોક્સ પર્સન દ્વારા જાણ કરે છે કે અમે Israel સાથે ઊભા છીએ. તો માનસી, આપણે આપણા GSTV ના સૌ દર્શકોને એ વાતથી પણ આગાહ કરીએ અને કહીએ કે યુદ્ધ ના કરો, યુદ્ધ વિરામ કરો, શાંતિ સ્થાપો. આવી વાત અમેરિકા ઇઝરાયલને કહેતું હતું ત્યાં સુધી કે જ્યાં સુધી Israel હમલા કરતું હતું.
હમ
જેવો પહેલી જ વાર Israel ઉપર હુમલો થાય છે ત્યારે અમેરિકાના સ્વર બદલાય છે અને સીધી વાત આવે છે કે લડાઈમાં અમે અમેરિકી રાષ્ટ્ર અને હથિયારો આપની સાથે છે. તો આ દોગલું વલણ પણ માત્ર અમેરિકાનું નહીં, આખા વિશ્વનું. કેટલાય રાષ્ટ્રોએ વેપારો ચાલુ જ રાખ્યા છે, સંબંધો ચાલુ જ રાખ્યા છે, એમની મીઠી નજરની અંદર જ આ બધું થયું છે. તો એ જોતા આ બધા ઇન્સિડન્ટ બધાને ખબર છે. એ લડાઈની રીતે જોવો તો ક્લાસિકલ જે રીતે લડાઈ લડાવી જોઈએ એ જ રીતે લડાઈ લડાય છે, પણ એ લડાઈ લડવા તરફના જ બધા પગલાઓ લેવાય છે. આ લડાઈને અટકાવવા તરફનું એક પણ પ્રત્યક્ષ રીતે કે કદાચ પરોક્ષ રીતે પણ એકેય પગલું લેવાતું હોય તેવું જોવામાં આવ્યું નથી.
બિલકુલ, આજે હુમલા થયા છે તેને લઈને સીધી જ અસર ઈંધણ પર પડવાની છે, કારણ કે ઈરાને જે હુમલો કર્યો, એકસો ને એસી મિસાઇલો છોડી, શું લાગે છે તેને લઈને એક તરફ ભાવમાં વધારો?
માત્ર આ મિસાઇલ અટેકથી નહીં, આ મિસાઇલ અટેક એક વન ઓફ ઇન્સિડન્ટ બનીને રોકાઈ જવાનું નથી. આ એક માત્ર ક્ષુલ્લક બનાવ બન્યો, છૂટો છવાયો બનાવ બન્યો તેવું થઈને અટકવવાનું નથી. ડેફિનેટલી Israel આનો પ્રત્યુત્તર આપશે. ક્યારેય ને કેમ એ ઇઝરાયેલી ફોર્સિસની તૈયારી અને કેટલાય મંચ ઉપર, મોરચાઓ ઉપર એ લડે છે એના ઉપર આધાર રાખશે. પણ આવનારા દિવસોમાં ત્યાંનું વાતાવરણ વધુ ને વધુ તંગ થવાનું છે એ સ્પષ્ટ છે. અને Israel ઈરાન અમુક રાષ્ટ્રો નહીં પણ આખા મિડલ ઈસ્ટને અને આખા મિડલ ઈસ્ટમાં, મિડલ ઈસ્ટની શેર માર્કેટમાં, પ્રોડક્શનમાં, મેન્યુફેક્ચરિંગમાં, બધી જ જગ્યાએ સ્પેક્યુલેશનના માહોલને ચાલતા યા તો ઓઇલની અછત થશે, અછત થશે તો ડાયરેક્ટલી તેના પ્રાઇસીસ વધશે અને અછત નહીં થાય તો સ્પેક્યુલેટિવ રીતે શેર માર્કેટો, ઓઇલ પ્રાઇસીસ અને પ્રોડક્શનને એ બધામાં આના દુષ્પરિણામો જોવા મળશે અને એના કારણે ભાવ વધારો, તંગી, બીજા પ્રકારની કેટલી અડચણો, એનાથી આખું વિશ્વ, જેમાં ભારત પણ સામેલ છે, અને પ્રોડક્શન હાઉસીસ, પેટ્રોલિયમ એ બધું બચી શકશે નહીં. એની અસર બધાને થવાની છે.
એક તરફ આ બધું જ થયું તે પછી નેતન્યાહુનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે તેમણે કહ્યું છે કે એક તરફ યુએસનો આભાર વ્યક્ત કર્યો, એ પણ વાતનો ઉલ્લેખ કર્યો કે ઇઝરાયલનો એ હવાઈ સંરક્ષણ પ્રણાલી કે જે સૌથી વધારે અત્યાધુનિક છે દેશની અંદર, અને આ પરિસ્થિતિમાં પણ કહ્યું છે કે હવે ઈરાનને છોડવામાં નહીં આવે, તેણે જે કર્યું તેની કિંમત તેને ચૂકવવી પડશે.
જી, ડેફિનેટલી ઇઝરાયલે તો અમેરિકાના સમર્થનનો આભાર માનવો જ રહ્યો, કારણ કે ચારે બાજુ દુશ્મન રાષ્ટ્રોથી ઘેરાયેલું Israel જ્યારે ક્યારે એમને નાણાકીય કે આર્થિક તો યસ ડેફિનેટલી, પણ જ્યારે હથિયારોની જરૂર પડે ત્યારે એ અમેરિકાનું સમર્થન ઈચ્છતું હોય છે અને જેવું એ અમેરિકાનું સમર્થન મેળવી લે તેવો કુદરતી રીતે મહદઅંશે નાટો રાષ્ટ્રો, જે નાટો ગુટ છે રાષ્ટ્રોનું, તેનું સમર્થન તેને મળી જતું હોય છે. એટલે ઇઝરાયલનું આભાર વ્યક્ત કરવું એ સ્વાભાવિક છે. આ રીતે બીજી રીતે પણ એ એટલા માટે ઇઝરાયલની ડ્યુટી બને છે આ કરવું, કારણ કે સંયુક્ત રાષ્ટ્રમાં અમેરિકા અને તેના સમર્થન કરતા રાષ્ટ્રો કોઈ પણ એક ખરડો આવે છે સંયુક્ત રાષ્ટ્રમાં Israel વિરોધી, તો તેના વીટો પાવર દ્વારા તેઓ રોકે છે અને ઇઝરાયલની મદદ કરે છે, ઇઝરાયલને કવચ પૂરું પાડે છે. તો તેટલા માટે નેતન્યાહુનો અમેરિકાના સમર્થન બદલ આભાર માનવો એ એકદમ જ જરૂરી અને અનિવાર્ય એવી બાબત છે.
હમ ઓકે, એક તરફ ઇઝરાયલનું નિવેદન, તેના પછી સૌની નજર હતી ઈરાન શું કહે છે. હવે બે વ્યક્તિઓના બદલા માટે થઈને જો આ રીતે હુમલો કરે, નસરલ્લાની વાતનો ઉલ્લેખ કરવામાં આવે છે કે આ તો શહાદતનો બદલો છે, અને જે રીતે તેમણે શહાદતનો બદલો છે, આ પરિસ્થિતિની અંદર ઇઝરાયલની શું પરિસ્થિતિ નિર્માણ પામી છે એ પણ આપણી સામે છે.
માનસી, કદાચ થોડીક ફિલોસોફિકલ વાત થઈ જશે પણ ખૂબ જરૂરી છે ને એ જ રીતે આપણે આ વાતને સમજવી જોઈએ કે જો એક શહાદતના બદલામાં આવી રીતે રાષ્ટ્રો લડાઈઓમાં જોડાતા હોય, યસ નસરુલ્લાહ વડા હતા, પણ એ કઈ વસ્તુના વડા હતા? એ કઈ આદર્શ મૂર્તિ નહોતા, પણ એમની મૃત્યુનો જો બદલો લેવા માટે આ થશે તો આપણે એ જોવાનું. અને એટલે હું કહું છું ફિલોસોફિકલ આખી વાત એટલે થઈ જશે. માત્ર ગાઝામાં માત્ર ગાઝામાં એકતાલીસ હજાર જેટલા લોકો, જેમાં વૃદ્ધો અને અસંખ્ય બાળકો પણ સામેલ છે, એનો બદલો લેવા માટે હમાસ નીકળશે તો, પેલેસ્ટિનિયન્સ નીકળશે તો, અને જે નીકળશે, વિશ્વએ જોયું છે કે આતંકવાદને સંપૂર્ણ રીતે ખતમ ક્યારેય કરી શકાતું નથી. આ એક વિચાર છે, તેનાથી માત્ર બચી શકાય, તેનું સંપૂર્ણ નિકંદન ક્યારેય ન નીકળી શકે. તો આ જ રીતે જો બદલાતા લેવાતા રહેશે તો આ લડાઈ અટકવાને બદલે વધારે ને વધારે મોટું સ્વરૂપ હાંસલ કરશે તે ચોક્કસપણે કહી શકાય. આટલું કર્યા પછી ઇઝરાયલની ઘણી જગ્યાએ વાહવાહ થયા પછી પણ શું Israel પોતે ઘણા બધા તેના બંધકો જે હમાસે પકડી રાખ્યા છે એને પાછું લાવી શક્યું છે? નથી લાવી શક્યું. અને એનો વિરોધનો સામનો ઇઝરાયેલી નાગરિકો દ્વારા સરકાર પણ કરી રહી છે. એટલે બદલાની વાત જો કરશે કોઈ પણ એ રાષ્ટ્ર, તો આ યુદ્ધનો જે આ દાવાનળ છે વધુ ને વધુ પ્રસરશે, વધુ ને વધુ જલદ થશે. મેચ્યોરિટી અને વૈશ્વિક શાંતિના હિતની વાત કરનાર કોઈ રાષ્ટ્ર યુદ્ધમાં લીડરશીપ નથી લીધી સાઉદી અરેબિયાએ, પણ શાંતિ સ્થાપવામાં જો સાઉદી અરેબિયા લીડરશીપ લે તો કદાચ વાત અટકે, નહીં તો ખૂન કા બદલા ખૂન, અને એ રીતે તો બસ આ યુદ્ધ વધુ ને વધુ આગળ જ વધશે તેવી સ્થિતિ અત્યારે લાગી રહી છે.
પણ આ યુદ્ધની પરિસ્થિતિની જે આપે વાત કરી તેનાથી અસર કેવી રીતે પહોંચી શકે છે આખા વૈશ્વિક દ્રષ્ટિએ?
વૈશ્વિક દ્રષ્ટિએ સીધી અસર તો કેટલાય રાષ્ટ્રો જેને કોઈ સંબંધ નહોતો એ આ યુદ્ધમાં સામેલ થઈ રહ્યા છે, પહેલી વાત. બીજી વાત, આપણે એ પણ જોયું કે ઇઝરાયલનો વિરોધ કરવા માટે, ઇઝરાયલને નુકસાન પહોંચાડવા માટે હાઉધી રેબલ્સ એ લોકોએ દરિયામાં Israel સાથે કંઈ પણ એ સંબંધ હોય તેવા વેપારી શિપ્સ, મર્ચન્ટ નેવીના શિપ્સ, એ જહાજો પર હુમલો કર્યો અને ભારતે પણ એના પરિણામો ભોગવ્યા છે. એવા કોઈ શિપ જેનો Israel સાથે સંબંધ હોય, એમાં ભારતીય નાવિકો હોય, તો તેમના પણ ઉપર હુમલા થયા છે, તેમને પણ બાનમાં લેવામાં આવ્યા છે. એમને છોડાવી લઈયા હોય આપણે કે છોડાવશું એની આપણી તૈયારી હોય એ વાત અલગ છે, પણ આ અસર પણ થઈ રહી છે. વિશ્વનું અને રાષ્ટ્રોનું આમાં ધસવું, સંગઠનોનું ધસવું, આ પ્રકારના જહાજો ઉપરના હમલા, અને જે આપણે થોડી વાર પહેલા ઇકોનોમીની વાત કરી તો ઇકોનોમી અને વૈશ્વિક, આપ જુઓ કેટલા ભારતીયો વિસ્થાપિત થઈને આવવું પડે છે. લેબનનમાં અત્યારે હુમલા ચાલી રહ્યા છે ને લેબનનનું આપણું દૂતાવાસ છે ભારતીયોને ન આવવાની વાત કરે છે કે પછી પરત જવા માટે તૈયારીની વાત કરે છે. તો એ લોકો કઈ ત્યાં ટુરિસ્ટ વિઝા લઈને નહોતા ગયા, ત્યાં કઈ કામથી ગયા હતા, નોકરી ધંધા માટે ગયા હતા, એ બધું મૂકીને આવવાનું થાય. તો આ રીતે વિશ્વમાં બધી જગ્યાએ આર્થિક રીતે, નાગરિકોની રીતે, જનસંખ્યાની રીતે, શાંતિની રીતે, બધી રીતે અસરો પડશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા અને જીએસટીના દર્શકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો આભાર. તો મહત્વની વાત એ છે કે એક તરફ શહાદતના બદલાની વાત કરવામાં આવી રહી છે, નસરલ્લા અને બીજા આતંકવાદીના કારણે આખરે જે શહાદત થઈ અને તેના કારણે આ હુમલા કરવામાં આવ્યા. હવે મુદ્દો એવો છે કે શહાદતની સામે આજે હુમલો થયો છે, પરંતુ ઇઝરાયલની પરિસ્થિતિ સામે નેતન્યાહુ પણ મક્કમ છે. જોવાનું છે કે આગામી સમય